સરકારશ્રી દ્વારા શરૂ કરાયેલા પ્લાસ્ટિક મુક્ત અભિયાન અંતર્ગત banaskantha જિલ્લા કલેક્ટર મિહિર પટેલના અધ્યક્ષસ્થાને પાલનપુર શાક માર્કેટ વિસ્તારમાં સફાઈ સેવા ઝુંબેશનું આયોજન કરાયું હતું. જિલ્લા કલેક્ટર સહિતના અધિકારીઓ, નગરપાલિકાના પ્રમુખ, કમિટીના સભ્યો અને બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહીને શાક માર્કેટ વિસ્તારમાં ફેરિયાઓ અને વેપારીઓને પ્લાસ્ટિકનો ઉપયોગ નહીં કરવા બાબતે સંવાદ કરાયો હતો. પાલનપુર નગરપાલિકા હદ વિસ્તારમાં આવતા નાગરિકોને જિલ્લા કલેક્ટરે અપીલ કરી હતી કે સફાઈ ઝુંબેશ એ દરેક નાગરિકની નૈતિક જવાબદારી બને છે. સફાઈ કર્મીઓ તો રોજ સ્વચ્છતા માટે કામ કરી જ રહ્યા છે, પણ સો સફાઈ કર્મીઓ સામે શહેરના એક પોઈન્ટ પચાસ લાખ નાગરિકોએ પણ સ્વચ્છતા જાળવવા માટે કામ કરવું જોઈએ. તેમણે સહિયારા સાથ થકી જીરો પ્લાસ્ટિક મુક્ત પાલનપુર બનાવવા નાગરિકોને આહવાન કરી શાક માર્કેટ ખાતે શાકભાજી લેવા આવતા લોકોને પ્લાસ્ટિકની થેલી નહીં પરંતુ ઘરેથી કાપડની થેલી લઈને આવે તે માટે સૂચન કર્યું હતું. જિલ્લા કલેક્ટરે વધુમાં જણાવ્યું હતું કે પાલનપુરને પ્લાસ્ટિક મુક્ત કરવા માટે છેલ્લા એક મહિનાથી પાલનપુર નગરપાલિકા દ્વારા વિશેષ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. લોકો પોતાના ઘર અને મહોલ્લા સહિતની જગ્યા ઉપર તથા વેપારીઓ પણ પોતાની દુકાનની આજુબાજુ સ્વચ્છતા જાળવે તે જરૂરી બને છે.
પાલનપુર નગરપાલિકા દ્વારા છેલ્લા એક મહિનાથી પાલનપુરને પ્લાસ્ટિક મુક્ત કરવા માટેનું અભિયાન ચાલી રહ્યું છે. પાછલા એક મહિનામાં અંદાજિત બસો કિલો કરતાં વધારે પ્લાસ્ટિક જપ્ત કરવામાં આવ્યું છે. આ ઉપરાંત પેનલ્ટી અને દંડ પણ કરવામાં આવ્યો છે. વિવિધ ધાર્મિક સંસ્થાઓ, સ્કૂલો, અગ્રણીઓ, સામાજિક સંસ્થાઓ સાથે સતત આ અંગે જાગૃતિ ફેલાય તે માટેના સંવાદનું આયોજન પાલનપુર નગરપાલિકા દ્વારા કરવામાં આવ્યું છે. પણ દંડકીય કાર્યવાહી નહીં, પણ લોકો પોતાના મનથી સુધરે અને પ્લાસ્ટિક પ્લાસ્ટિકનો ઓછો ઉપયોગ કરે એટલા માટે આજે અહીંયા શાક માર્કેટ, કે જ્યાં સૌથી વધારે કચરાને સંબંધિત સમસ્યાઓ હોય છે, ત્યાં આજે પ્લાસ્ટિક મુક્ત જે અભિયાન છે એના અંતર્ગત સફાઈ સેવા ઝુંબેશ શરૂ કરવામાં આવી છે.